મમ્મીજી, આવવાનું ઓફિસમાં પાર્ટી છે ને, તે બધી લેડીઝો ડ્રેસ પહેરીને જવાની છે, તો હું એ ડ્રેસ પહેરીને જાઉં ને?
NEHA Vahu, ડ્રેસ પહેરીને જવાય? આ સોસાયટીમાં બધા જોવું ના, અમારે આબરૂનું હું કે જો ફલાણે ડ્રેસ પહેરીને જાય છે. ખબર નહીં પડતી ડ્રેસ પહેરીને જવાય કે ના જવાય? અમારે આવું હતો ને તમે મોથોથી નતો પડવા દેતો અને મોથો ઓઢેલું ને ઓઢેલું રાખતો. ચૂપચાપ કામ કરો, જવું વાળો ના જોયા હોય તો જજો પછી એ તો.
થોડીક વાર પછી.
બેટા, આવી જાય જીને શાંતિ છે ને? તારે આવું તો બોલતી તો નહીં ને?
મમ્મી, હું વાત કરું, આખો દાડો હાહુનું ચાલુ ને ચાલુ જ રહેશે, કંટાળો આવી જાય. આપણે એમ કહીએ કે ચોક ડ્રેસ પહેરીને જઈએ તો કે ડ્રેસ પહેરીને નહીં જવાનું, આખો દાડો ઘૂંઘટ કાઢ રાખવાનું. અમે આવું કરતો હતો, પણ તમે કરતો હતો, અમારા જોડે એવું જ કરાવવાનું.
તારે આવું તો બોલ્યા કર, હવે જે કરતો એ કર્યા કરવાનું.
કેવું કહેવાય ને, પોતાની દીકરીને એમ કહેવાનું, તારે હા તો બોલ્યા કરો, અને આપણી બહુ જોડે એવી આશા રાખવાની કે બધું આપણું કીધું કરો. હે ભગવાન, જબરી દુનિયા બનાવી તું તો.